જય ગુરુદેવ મિત્રો. આમ તો ભક્તિ સાહિત્ય જેને આપણે કહીએ, ભક્તિ સાહિત્યની અંદર ઘણું બધું સાહિત્ય આપણને ઉપલબ્ધ હોય. એમાં આમ જોવા જઈએ તો આપણે ભજનો ભક્તિ સાહિત્યનું મુખ્ય એક સ્વરૂપ છે. ભજનો સિવાય પણ ઘણું બધું એવું ભક્તિ સાહિત્ય છે, સંત સાહિત્ય છે, ગઝલો, એવી ઘણી બધી આધ્યાત્મિક ગઝલો પણ છે. અને પહેલાંના સમયમાં જ્યારે સૂફી સંતો સૂફી સંતો હતા ત્યારે આ સૂફી સંતો એ ગઝલોની રચના કરતા, આધ્યાત્મિક ગઝલોની. જોકે અત્યારે પણ ગઝલો રચાય છે, પણ આધ્યાત્મિક બહુ ઓછી, જવલ્લે જોવા મળે. આધ્યાત્મિક ગઝલો એ રચવી એ કોઈ સામાન્ય વાત નથી, એના માટે અનુભવ જોઈએ. તો આવા એક અનુભવી કવિ મિત્ર ચાતક, એમની એક ગઝલ મને મળી છે, એ તમારી સામે પ્રસ્તુત કરું છું. કે ગઝલની અંદર એમણે નાદ બ્રહ્મ નાદ બ્રહ્મ વિશે કંઈક એવી વાતો કરી છે. શું કહેવા માગે છે, શું કહે છે કે તંતર મંતર ભૂતો ભાગે, જ્યારે ભીતર જંતર વાગે. ચૌદિશા મન ઝુમવા લાગે, ચૌદિશા મન ઝુમવા લાગે, જ્યારે ભીતર જંતર વાગે. ઈંગળ પિંગળ દોનો બેની, પડખે રૂવે છેટી જઈને. ઈંગળ પિંગળ દોનો બેની, પડખે રૂવે છેટી જઈને, મધ્યે સૂતી સૂક્ષ્મણા જાગે, જ્યારે ભીતર જંતર વાગે. જો કેવી સરસ મજાની વાત કરે છે. આ અનુભવ ન હોય ને તો અનુભવ વગરનો કોઈ કવિ આવી વાત ન કરી શકે, ન લખી શકે. આગળ શું કહે છે કે દિવ્ય રૂપાળું રૂપ નિહાળી, સુરતા નામે મોજો માણે. સુરતા કેમાં મોજું માણે છે? નામમાં. દિવ્ય રૂપાળું રૂપ નિહાળી, સુરતા નામે મોજો માણે, ઓહમ સોહમ ગાવે રાગે, જ્યારે ભીતર જંતર વાગે.
જાણીને બસ પ્રથમ પહેલા, જાગીને બસ પ્રથમ પહેલા, નિરાકારી ગુરુ ચરણે. જાગીને બસ પ્રથમ પહેલા નિરાકારી ગુરુ ચરણે, માયા મેલી સમરણ માંગે, જ્યારે ભીતર જંતર વાગે. ગુરુ શરણે જવાની પણ કંઈક વાત કરે છે, પછી સમરણની પણ કંઈક વાત કરે છે. આ અનુભવી કવિ સિવાય ન કરી શકે હો ભાઈ. આગળ શું કહે છે કે ધ્યાન ધરીને જુઓ ચાતક, ધ્યાન ધરીને જુઓ ચાતક, હું પદ હટતા ધીરે ધીરે, ઝીણી ઝીણી સરગમ વાગે, જ્યારે ભીતર જંતર વાગે. હું પદ હટતા ધીરે ધીરે, ઝીણી ઝીણી સરગમ વાગે, જ્યારે ભીતર જંતર વાગે. તો આવી સરસ મજાની ગઝલની અંદર આ કવિ ચાતક એમણે એ નાદ બ્રહ્મની કંઈક સરસ મજાની વાત કરી છે. આપણા સંતો પણ નાદ બ્રહ્મ વિશે ઘણી બધી વાતો કરે છે. દાસી જીવણ સાહેબ એવું કહે છે કે આ ઝાલરી ઝણણ ઝણણ વાગે. આપણા ખીમ સાહેબ એવું કહે છે કે જુઓ ને ગગના હેરી, ત્યાં બંસરી બાજે ઘેરી. દાસ સતાર પણ એક એવી વાણી રજૂ કરે છે, કહે છે કે વન રાવણની કુંજ ગલીમાં હાલી હું લઈને રે મઈ, વન રાવણની કુંજ ગલીમાં હાલી હું લઈને રે મઈ, નંદનો લાલ મને સામ મળ્યો તો એને જોત જ શરમાઈ ગઈ રે, કાનુડાની મોરલી રે વેરણ થઈ, એ મોરલી વેરણ થઈ રે, કાનુડાની મોરલી રે વેરણ થઈ. વાલો વગાડે મીઠી મીઠી મોરલી, સાંભળતા સુધ ગઈ. વાલો વગાડે મીઠી મીઠી મોરલી, સાંભળતા સુધ ગઈ. ઈરે ઠગારે કામણ કીધા, રે ઠગારે કામણ કીધા, હવે હું તો ઠગાઈ ગઈ રે કાનુડાની મોરલી રે વેરણ થઈ, હે કાનુડાની મોરલી રે વેરણ થઈ. આમ સતાર સાહેબ પણ કહે છે. આપણા મોરાર સાહેબ એ પણ કંઈક આવી વાત કરે છે કે મોર બોલે મોરલી વાગે, હે મોર બોલે મોરલી વાગે, તંત વિનાયક તારા, સાંઈ મેં તો દેખા દિલ મેં દીદારા. એટલે સંતો પોતાનો અનુભવ આમ રજૂ કરે છે. આપણે આ સંતોના અનુભવને વાગોળી અને આપણે પણ એ સંતો જે કક્ષાએ, જે સ્થાને, જે ઉપલબ્ધિને પામ્યા છે એ ત્યાં પહોંચવા માટે આપણે પણ પ્રયત્ન અવશ્ય કરવા જોઈએ અને આપણે બધા કરીએ જ છીએ ભાઈ, હે. અને સદગુરુની પાસે એવી પ્રાર્થના કરીએ કે આપણને આપણા એ પ્રયત્નોમાં સદગુરુ મહારાજ સફળતા અપાવે. બોલો સદગુરુદેવની જય.